છાંદોગ્ય ઉપનિષદના પાંચમા અધ્યાયનો બારમો ખંડ એ વૈશ્વાનર વિદ્યાનો પ્રાયોગિક પ્રારંભ છે. અગાઉના ખંડમાં આપણે જોયું કે છ જ્ઞાનીઓ, પાંચ ઋષિઓ અને ઉદ્દાલક રાજા અશ્વપતિ પાસે જ્ઞાન લેવા પહોંચ્યા છે. હવે રાજા અશ્વપતિ એક કુશળ શિક્ષકની જેમ તેમની પરીક્ષા લેવાનું અને તેમને સાચું જ્ઞાન આપવાનું શરૂ કરે છે. આ ખંડમાં રાજા અશ્વપતિ પ્રથમ ઋષિ ઔપમન્યવ, પ્રાચીનશાલ સાથે સંવાદ કરે છે. નીચે તેનું વિસ્તૃત અને સરળ વિશ્લેષણ છે. વૈશ્વાનર વિદ્યા, મસ્તક તરીકે આકાશ. અધ્યાય પાંચ, ખંડ બાર. એક. રાજાનો પ્રશ્ન: તમે કોની ઉપાસના કરો છો? રાજા અશ્વપતિએ દરેક ઋષિને અલગ અલગ બોલાવીને પૂછવાનું નક્કી કર્યું. તેમણે સૌથી પહેલા પ્રાચીનશાલ ઔપમન્યવને પૂછ્યું, ઔપમન્યવ, કમાત્માનમુપાસસે ઇતિ? હે ઔપમન્યવ, તમે કયા આત્માની ઉપાસના કરો છો? આ પ્રશ્નનો અર્થ એ છે કે તમે પરમાત્માને કયા સ્વરૂપમાં જુઓ છો? તમારી ભક્તિ અને ધ્યાનનું કેન્દ્ર શું છે? બે. ઔપમન્યવનો જવાબ: દ્યુલોક, આકાશ. ઋષિ ઔપમન્યવે વિનમ્રતાથી જવાબ આપ્યો, દ્યૌમેવ રાજન ભગવ ઇતિ. હે ભગવન, હું દ્યુલોક, આકાશ, સ્વર્ગને જ આત્મા માનીને તેની ઉપાસના કરું છું. તેમના માટે આકાશ જ સર્વોપરી હતું. અનંત વિસ્તાર, તેજ અને ઊંચાઈને કારણે તેમને લાગતું હતું કે આકાશ જ પરમાત્માનું સાચું સ્વરૂપ છે. ત્રણ. રાજાની પ્રતિક્રિયા: સુતેજસ વૈશ્વાનર. રાજા અશ્વપતિએ ઋષિના જ્ઞાનની પ્રશંસા કરી, પણ સાથે સાથે તેની મર્યાદા પણ બતાવી. તેમણે કહ્યું, તમે જેની ઉપાસના કરો છો તે વૈશ્વાનર આત્માનું સુતેજસ, અત્યંત તેજસ્વી નામનું સ્વરૂપ છે. તમે આ આત્માની ઉપાસના કરો છો, તેથી જ તમારા ઘરમાં પુષ્કળ સુખ, આનંદ અને ઐશ્વર્ય છે. તમારા ભોજનમાં સમૃદ્ધિ છે. તમે તમારા પરિવાર અને શિષ્યોમાં તેજસ્વી દેખાઓ છો. તમારા વંશમાં બ્રહ્મવર્ચસ, આધ્યાત્મિક તેજ જળવાયેલું છે. ટૂંકમાં, રાજાએ સ્વીકાર્યું કે આકાશની ઉપાસના કરવાથી સાંસારિક અને આધ્યાત્મિક ઘણી સિદ્ધિઓ મળે છે. ચાર. મુખ્ય સુધારો: આ તો માત્ર માથું છે. હવે રાજા અશ્વપતિએ ઋષિની ભૂલ સુધારી. તેમણે એક બહુ મોટી વાત કહી, જે આ વિદ્યાનું હાર્દ છે. એષ ત્વતિષ્ઠા આત્મા. મૂર્ધા તે વ્યપતિષ્યદ્યન્મા નાગમિષ્ય ઇતિ. આ તો વૈશ્વાનર આત્માનું માત્ર મસ્તક, હેડ છે. તે સંપૂર્ણ આત્મા નથી. રાજાએ ચેતવણી આપી કે જો તમે મારી પાસે ન આવ્યા હોત અને માત્ર આકાશને જ સંપૂર્ણ આત્મા માની બેઠા હોત, તો તમારું મસ્તક નીચે પડી ગયું હોત, તમારી બુદ્ધિનો નાશ થયો હોત. આનો ગૂઢ અર્થ શું છે? જો આપણે પરમાત્માના કોઈ એક અંશને જ, જેમ કે માત્ર આકાશ, માત્ર અગ્નિ કે માત્ર મૂર્તિ, સંપૂર્ણ સત્ય માની લઈએ, તો આપણું જ્ઞાન એકતરફી થઈ જાય છે. એકતરફી જ્ઞાન અભિમાન જન્માવે છે, જે અંતે પતન, મસ્તક પડવું તરફ લઈ જાય છે.
પાંચ. તાત્વિક નિષ્કર્ષ, ફિલોસોફિકલ ઇન્સાઇટ. બારમો ખંડ આપણને બહુ મહત્વના પાઠ ભણાવે છે. એક. સમગ્રતાનું મહત્વ, ટોટાલિટેરિયન વ્યૂ. ઈશ્વર કે સત્ય કોઈ એક દિશામાં કે એક તત્વમાં સીમિત નથી. આકાશ સુંદર છે, પણ તે આખા વિરાટ પુરુષનું માત્ર માથું છે. બાકીના અંગો, ચક્ષુ, પ્રાણ, ધડને જાણ્યા વગર જ્ઞાન પૂરું થતું નથી. બે. ઉપાસનાનું ફળ. તમે જેવું ધ્યાન કરો છો, તેવા તમે બનો છો. ઔપમન્યવ આકાશનું ધ્યાન ધરતા હતા, તેથી તેઓ તેજસ્વી અને સમૃદ્ધ બન્યા. આપણી શ્રદ્ધા જ આપણું ભાગ્ય ઘડે છે. ત્રણ. ગુરુની જરૂરિયાત. ઔપમન્યવ જ્ઞાની હતા, છતાં તેમને ખબર નહોતી કે તેમનું જ્ઞાન અધૂરું છે. રાજા અશ્વપતિ જેવા ગુરુએ જ તેમને અંધકારમાંથી બહાર કાઢ્યા. સારાંશ કોષ્ટક. પ્રશ્નકર્તા: રાજા અશ્વપતિ. ઉપાસક: ઋષિ ઔપમન્યવ, પ્રાચીનશાલ. ઉપાસનાનું કેન્દ્ર: દ્યુલોક, આકાશ. વૈશ્વાનરનું નામ: સુતેજસ, સુતેજસ. વૈશ્વાનરનું અંગ: મસ્તક, હેડ. ચેતવણી: અધૂરું જ્ઞાન મસ્તકનું પતન નોતરે છે. આગળનું પગલું: ઔપમન્યવને ખબર પડી ગઈ કે તેઓ માત્ર મસ્તકની પૂજા કરતા હતા. હવે તેરમા ખંડમાં રાજા બીજા ઋષિ સત્યયજ્ઞ પૌલુષીને પૂછશે. સત્યયજ્ઞ સૂર્યની ઉપાસના કરે છે. શું તમે જાણવા માંગો છો કે સૂર્ય એ વિરાટ પુરુષનું કયું અંગ છે અને તેની ઉપાસનાનું શું ફળ મળે છે?